વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં વડતાલ સ્વામિનારાયણ મંદિરના સ્વામી દ્વારા કરોડોની ઠગાઈ કરવામાં આવી છે. મંદિર બનાવવા માટે જગ્યા જોઈએ છે કહીને કરોડોની ઠગાઈ કરી. રાજકોટના જસ્મીન માઢકે ચાર સ્વામી સહિત આઠ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. Rajkot, સુરેન્દ્રનગર, વિરમગામ, સુરતમાં પણ સ્વામીઓ સામે ફરિયાદ થઈ છે. ફરિયાદીએ રૂપિયાની લેતી દેતીના વિડીયો રેકોર્ડિંગ પણ પોલીસને આપ્યો છે. સ્વામીની ટોળકીએ લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવ્યાની ફરિયાદ છે. સ્વામીની ટોળકી એકને એક જમીન આઠથી દસ વાર વેચી હોવાનો આરોપ છે. ફરિયાદીએ સ્વામીઓ પર વ્યાભિચારનો પણ આરોપ લગાવ્યો છે. દુબઈ પબમાં દારૂ, બિયર અને રશિયન યુવતીઓના શોખીનનો પણ આરોપ લગાવ્યો છે.
અમને એ ખબર પડી કે આ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એક જમીન રીંઝા ગામની જમીન છે, એમાં દસ સાટાખત થયેલા છે. એક કરોડ રૂપિયાથી લઈને દસ કરોડ રૂપિયા સુધીની રકમ અવેજી લીધી છે. કોઈને પૈસા પાછા આપતા નથી, જમીનનો દસ્તાવેજ પણ કોઈને કરી નથી આપતા અને અવેજ વસૂલ કરીને સ્વામીને ખેડૂત ને દલાલ બધે ભાગ બટાઈ કરીને પૈસાનું આખું કૌભાંડ કરે છે. માધવપ્રિય સ્વામી છે, એની અમે બધી તપાસ કરી, એની ઉપર ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે, એની વ્યાજ વટાવનો ગુનો એની ઉપર દાખલ થયેલો છે, ત્રણ થી ચાર જમીન કૌભાંડનો ગુનો પણ એની ઉપર દાખલ થયેલો છે. અને વિજય પ્રકાશ સ્વામી છે જે ઝાલણસર ગુરુકુળ ચલાવે છે.
ત્યાં પબમાં ઓલું શું કહેવાય, પફ ને, હા, પફમાં જાય અને પફમાં ગયા ત્યારે આપણને તો હોય કે હાલો કે લીંબુ સોડા પી. પફમાં ગયા પછી ત્યાં મારા ભાગીદાર હતા જયભાઈ મોલિયા, એને કહ્યું કે આ તો બિયર ને આ તો ઓલું પર માટી ખાઈએ એને હું હા, એ ખાય છે.
શું ખાતા હતા એ? એટલે નોનવેજ ને બધું ખાતા હતા?
હા હા હા, પણ ત્યાં કોઈને ખબર ન પડે.
સ્વામી થઈને નોનવેજ ખાતા હતા
ફોરેટ જીન્સ ને ટી શર્ટ પહેરી લીધું, ફોરેટ ટોપી પહેરી લીધી, કોને ખબર પડે કે આ સ્વામી કે અહીંનો ટકો છે એમ.
અને બિયર ને બધું પીતા હતા.
હા, બિયર પીએ છે, અમારી સામે જ પીધા બિયર, અમારી સામે જ પર માટી ખાધી અને અમારી સામે જ ત્યાં ફોરેનની બાઈ હોય ને એની ભેગો આનંદ લેવા જાય.